કચ્છના લખપતમાં ભેદી રોગથી ચૌદ લોકોના મોતને લઈ અને જીએસટીવીના અહેવાલની અસર જોવા મળી. Kutch કલેક્ટર અમિત અરોરા અને આરોગ્ય તંત્રની ટીમ લખપત પહોંચી અને તાલુકા પંચાયત કચેરીએ બેઠક બોલાવી. જિલ્લા કલેક્ટરે પાણી પુરવઠા વિભાગને પાણીના ટાંકાની સાફ સફાઈની સૂચના આપી. લખપતમાં ભેદી તાવના કારણે ચાર દિવસ પહેલા બાર લોકોના મોત થયા. તો સોમવારની વાત કરીએ તો સોમવારે એક મહિલા અને કિશોરીના મોત થતા જે મૃત્યુ આંક છે તે ચૌદ પર પહોંચી ગયો છે. ગાંધીનગરથી પણ આરોગ્ય વિભાગની ટીમના કચ્છમાં ધામા જોવા મળી રહ્યા છે. Kutch કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું કે જે રોગચાળાથી મોત થયા હોવાની માહિતી બહાર આવી છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી છે.
લખપત તાલુકામાં અને અબડાસા તાલુકાના જે બોર્ડરિંગ વિલેજીસ છે ત્યાં યોગ્ય સારવાર મળી રહે એના માટે સિનિયર ઓફિસર્સને ત્યાં મૂકવામાં આવ્યા છે. સાથે સાથે આરોગ્યની વધારાની ટીમો જે સ્ક્રીનિંગ કરશે, પછી આરબીએસકેની ટીમો જે લોકોને કદાચ કોઈને એન્ટી મલેરિયલ કે એન્ટીવાયરલ ડ્રગ જોતી હોય એ આપશે. સાથે સાથે એમ્બ્યુલન્સની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ જગ્યા પાણીજન્ય રોગ ના ફેલે એના માટે પાણી પુરવઠા સાથે બધા ટાંકાની ક્લિનિંગ, વોટર સોર્સમાં બ્લીચિંગ, એની પણ એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ફોર્ટી એટ આવર્સમાં જે કંઈ અફેક્ટેડ વિસ્તારો છે એમાં હંડ્રેડ પર્સન્ટ સ્ક્રીનિંગ થઈ જાય. સાથે સાથે કોઈ ગંભીર કેસ રેસ્પિરેટરી ડિસઓર્ડરના જણાય તો એનો રેફરલ થઈ જાય, એ બધી વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે. જે ડેથ થયા છે એનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે કે ડેથનું શું કારણ છે. જેમ એમાં બે ડેથ હાર્ટ એટેકથી, એક બ્રેન સ્ટ્રોકથી અને એક કેન્સરથી થયા છે. જે બીજા ડેથ છે એમાં પ્રાઇમરી કોઝ નિમોનિયા, નિમોનાઇટિસ છે, પર એની પાછળ કયો કારણ છે એના માટે દરેક બીમારી જે શક્ય છે જેના જેની શંકા જાય છે એના સેમ્પલ લેવામાં આવે છે. જેમ આપને વાત કરું કે અત્યાર સુધી સ્વાઇન ફ્લૂના બધા સેમ્પલ્સ નેગેટિવ આવ્યા છે, લેપ્ટોસ્પાયરોસિસના સેમ્પલ બધા નેગેટિવ આવ્યા છે અને ટાઇફોઇડના પણ સેમ્પલ બધા નેગેટિવ આવ્યા.